ગુજરાતી આપનું સ્વાગત છે રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાયાવદર પોલીસ સ્ટેશનના દુષ્કર્મના કેસમાં આરોપી તેમજ મદદગારી કરનાર સગી માતાને વીસ વર્ષની સજા સંભળાવતી ધોરાજી સેશન્સ કોર્ટ ભોગ બનનાર ફૈબાની ઘરે પિતૃ કાર્ય માટે આવેલ ત્યારે ભોગ બનનાર ચૂપચાપ અને ગુમસુમ હોય ફૈબાએ પૂછતા સમગ્ર વાત સામે આવે ભોગ બનનારની સગી માતા ઘરારથી દુષ્કર્મના આરોપી પિયુષ પટેલ સાથે મોકલતી અને પિયુષ પટેલ દુષ્કર્મ આચરતો પિયુષ પટેલ એચઆઈવી ગ્રસ્ત હોવા છતાં તેમની માતા ઘરારથી પિયુષ સાથે મોકલતી અને માતા પિયુષ પાસેથી રૂપિયા લેતી પીઆઈ દર્શક મજીઠિયા દ્વારા પોક્સો એક્ટ મુજબ ફરિયાદ નોંધી પકડી પાડેલ ધોરાજી સેશન્સ કોર્ટના જજ દ્વારા તમામ પુરાવાના આધારે આરોપી પિયુષ પટેલને દુષ્કર્મ ગુજારવા બદલ વીસ વર્ષની સજા અને ભૂખ બનનારની માતાને પણ મદદગારી કરવા માટે વીસ વર્ષની સજા અને દંડ ફટકારે હું કાર્તિકેય મનોજભાઈ પારેખ એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર ધોરાજી આજ રોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી પિયુ પિયુષ કિશોરભાઈ પટેલ અને ભોગ બનનારની માતા ભોગ બનનારની કોઈ પણ ઓળખ છતી થાય તેવું નામ લઈ શકાય નહીં એટલે ભોગ બનનારની માતાને બંનેને વીસ વીસ વર્ષની સજા અને પાંચ દંડ ફટકારેલ છે બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના ફૈબાને ત્યાં પિતૃ કાર્ય હતું એટલે ભોગ બનનાર જેની ઉંમર તેર વર્ષની હતી તે ત્યાં ગઈ અને ગુમસુમ રહેતી હતી એટલે ફૈબાએ પૂછપરછ કરી અને ધ્યાનમાં આવ્યું કે ભોગ બનનારની માતા તેમના મિત્ર પિયુષ કિશોરભાઈ માકડિયા સાથે ધરારથી ભોગ બનનારને મોકલતી અને પિયુષ બાંધતો આ તમામ ઘટનાક્રમમાં ભોગ બનનારે એવું પણ જણાવ્યું કે તેની માતા આ દરેક વખતે પિયુષ પાસેથી પૈસા લેતા એટલે તત્કાલીન પીએસઆઈ દર્શકભાઈ બી મજીઠિયા ડીબી મજીઠિયાએ ગુનો નોંધી તપાસ કરી અને ચાર્જશીટ કરેલો હતો આ આખો કેસ ચાલી જતા આરોપીઓને ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટમાંથી નામદાર અદાલતે મુક્ત કરેલા પરંતુ આરોપી નંબર એક પિયુષ કિશોરભાઈ માકડિયાએ ભોગ બનનાર સાથે વધારે વખત દુષ્કર્મ કરેલું હોય એટલે તેને તકસીરવાન માની અને વીસ વર્ષની સજા તથા પાંચ હજાર દંડ ફટકારેલ છે અને ભોગ બનનારની માતા કે જેમના ઉપર ખરેખર ભોગ બનનારના કુદરતી વાલી હોવાથી રક્ષણની જવાબદારી હતી તેમણે પિયુષને મદદગારી કરેલી છે તેમ માની અને વીસ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજાર દંડ ધોરાજીના મહેરબાન સ્પેશિયલ પોક્સો જજ શ્રી અલી હુસેન મોહબુલ્લા શેખ સાહેબે પટકારે છે બીએનએસ કલમ ચોસાઠ મુજબ પણ તકસીરવાન ઠરાવેલ છે ભારતમાં કાયદાઓ બીએનએસ બી એનએસએસ અને બી આ અમલમાં એક સાત બે હજાર ચોવીસ થી જ આવ્યા છે મારી માહિતી પ્રમાણે કદાચ રાજકોટ જિલ્લામાં બી એનએસ આ સજાનો પ્રથમ ચુકાદો છે